હું છું શકીલ મલેક. આપ સૌ મને ઓળખો છો, મારા મિત્રો છો અને આપ સૌ મને સાથ સરકાર આપો છો. તેનાથી આપણે ભૂખ્યાના ભોજન રેલવે સ્ટેશન પર ફ્રીમાં તારીખ છવ્વીસ નવ બે હજાર બાવીસથી જમવાનું શરૂઆત કરી હતી અને જમવાની શરૂઆત ચાલુ જ છે અત્યાર સુધી. અને આપણે એની સાથે સાથે આપણે રોડ ઉપર રહેતા લોકો, નિરાધાર ફૂટપાથ પર રહેતા, જો ભીખ માગીને ગુજરાન ચલાવતા, કાકર વેણીને ગુજરાન ચલાવતા, તેવા નિરાધાર લોકોની આપણે સુવાની પણ વ્યવસ્થા કરી હતી અને જમવાની પણ વ્યવસ્થા ત્યાં આગળ આપણે દરરોજ રાતે કરીએ છીએ કે રોજ રાતે ફ્રીમાં સુવાનું, ગાદલા, ગોદલી, જે કંઈ મતલબ તમારે સુવાની વ્યવસ્થા હોય, આપણે એમને સુવા માટેની વ્યવસ્થા કરી હતી. અને ખૂબ જરૂરિયાત આપણે હતી કેમેરાની કે કેમેરા રાતે આપણે લગાવવા જરૂરી છે, કેમ કે ખુલ્લી જગ્યાની અંદર આપણે સેવા કરીએ છીએ તો કેમેરાની ખૂબ જરૂરિયાત હતી. અને મારા એક મિત્ર છે, ફેસબુક મિત્રો હતા અને મારા સંપર્કમાં આવ્યા હતા. ટૂંક જ સમયની અંદર મારા સંપર્કમાં આવ્યા અને મને એમણે કોલ કર્યો મને કે શકીલભાઈ, તમારે કોઈ પણ વસ્તુની જરૂરિયાત હોય કેમેરા લાગતા તો મને કહેજો. અને આજે એમણે કેમેરા મને બેસાડી દીધા છે. એવા મારા મહાન દાતા કહેવાય કે મતલબ દાતા એટલે કે મતલબ કેમેરાની જેટલા સિસ્ટમ છે એ એમણે મને ફિટિંગ કરી આલી છે અને મજૂરી કહેવાય ને કે એક પણ રૂપિયો લીધા વગર. હવે સીધા આપણે એમની સાથે જ વાત કરીએ કે હું કેવી રીતના મારા સંપર્કમાં. શું કહેશો, શું નામ છે આપનું?
મારું નામ મુસ્તકીમ વોરા છે અને હું અવારનવાર ફેસબુક પર શકીલભાઈના વીડિયો જોતો હતો અને ભૂખ્યાઓને અને નિરાધાર લોકોને જમાડતા હતા અને મને એવું થયું કે ભાઈ આ બહુ સારું કામ કરી રહ્યા છે, તો મેં એમને ફોન કર્યો કે મારા લાયક કંઈ કામકાજ હોય તો તમે મને જણાવજો. મારે હું આ રીતના બિઝનેસમાં જોડાયેલો છું, C C T V camera internet C C T V camera installation અને ઇન્ટરનેટના કામથી હું જોડાયેલો છું. તો તમારે જે જે જગ્યાએ તમારે કોઈ જગ્યાએ એવું હોય કે સીસીટીવી કેમેરા લગાવવા હોય કે વાઈફાઈ ઇન્ટરનેટની જરૂર હોય તમારે તમારા આ સેવાના કામ માટે, તો મને કહેજો, હું તમને કરી આપીશ. તો એમણે આજે નિરાધાર લોકોને રહેવા માટેની એક જગ્યા છે રેલવે સ્ટેશનની સામે, એ એમણે પિંડાલ બોધીને બનાવી છે, ત્યાં એમને સીસીટીવી કેમેરાની જરૂર હતી. તો એમની જોડે બધો સામાન પડેલો જ હતો, થોડો ઘણો લાવવાનો હતો, એ લાવી દીધો અને મેં એમને સફળતાપૂર્વક ઇન્સ્ટોલેશન કરી આપ્યું છે અને ટૂંક સમયમાં વાઈફાઈ પણ એમને લગાવી આપીશું.
ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને અમારા તરફથી અને તમે આવીને આવી રીતના કામ કરતા રહો અને અલ્લાહ તમને બહુ જ નવાજે. અમારા ટ્રસ્ટ તરફથી તમને શુભેચ્છાઓ. બીજી અલ્લાહને એક જ દુઆ કરીશું કે આવા લોકો દાતાઓ આપણને ક્યાં શોધવાના. તમે કદાચ કોઈ પણ જગ્યાએ આવું કામ કરતા હોય તો સેવાનું કોઈ કામ કરતો હોય તો એને સફળતાથી એને મદદ કરજો. અને તમે પણ આવી રીતના કોઈને હેલ્પ કરવા માંગતા હોય તો આગળ પાછળ જોયા વગર ખાલી ફક્ત ને ફક્ત હેલ્પ કરવાના બહાનેથી એક રૂપિયો લીધા વગર આપણા પાસેથી આજે હેલ્પ કરી છે. અને લગભગ મારા પાસે અડધો દિવસ એમણે આપી દીધો અને એમના ત્રણ બે બે માણસો અને એ પોતે જાતે હાજર રહીને મારી પાસે એક રૂપિયો લીધા વગર નાસ્તો પણ નથી મારો મારો નથી કર્યો એમણે. મને કે તમે સેવા કરો તો તમારું કશું ખવાય નહીં, અમે તમને ખવડાવી. એવી રીતના એવા એવા પણ લોકો દાતા પડ્યા છે કે આજે કામ કરવા માટે બસ ખાલી મહેનત જરૂરી છે, પૈસા મહત્વ નથી હોતા. વિડીયોને ખૂબ શેર કરજો અને તમારા પણ આજુબાજુ આવો કોઈ વ્યક્તિ દેખાય નિરાધાર ફૂટપાથ પર રહેતા, તમે પણ હેલ્પ કરજો.